જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું રવા બ્રેડ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં મળે. તો ચાલો શરૂઆત કરીએ. તો આપણે રવા બ્રેડ બનાવવા માટે કઈ કઈ વસ્તુ લીધેલી છે તે જોઈ લઈએ. આપણે રવા બ્રેડ બનાવવાની છે, તો તેના માટે મેં અહીં 250 ગ્રામ રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. રવો હંમેશા પેકિંગનો જ વાપરવાનો. રવો પલાળવા માટે એક વાટકો દહીં લીધેલું છે. બે કાંદાની કતરણ કરેલી છે. બે ગાજર સમારીને રાખેલા છે, તેનું પણ ઝીણું ખમણ કરી લીધેલું છે અને કોબીની કતરણ કરેલી છે. મસાલામાં તીખાશ લાવવા માટે બે મરચાં સમારીને રાખેલા છે, આ રીતે ઝીણી કતરણ કરી લેવાની. કેપ્સિકમ મરચું સમારીને રાખેલું છે. સ્વાદ અનુસાર નમક નાખીશું. એક ચમચી ચીલી ફ્લેક્સ લીધેલું છે અને પાણી જોશે. સૌપ્રથમ તો પહેલાં આપણે રવો પલાળી દઈશું. રવાની સાથે દહીં નાખીશું. દહીંની જગ્યાએ તમારે છાશનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. બધો રવો દહીંની સાથે મિક્સિંગ કરી લેવાનો. રવાને થોડીક વાર રેસ્ટ આપશું, ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ તૈયાર કરી લેશું. હવે આપણે જે વેજીટેબલ લીધેલા છે તેના મસાલા કરી લેશું. સૌપ્રથમ પહેલાં ગાજર નાખીશું. કોબી સમારીને રાખેલી છે તે પણ નાખશું. કાંદા સમારીને રાખેલા છે તે પણ નાખશું. કેપ્સિકમ મરચાં નાખીશું. તીખા મરચાંની કતરણ નાખીશું. અડધી ચમચી નમક નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું.
એક ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખીશું. મસાલામાં આપણે ચીઝ નાખીશું. તમે ચીઝ ન નાખો તો પણ ચાલે, તો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મસાલો એકલાસ રેડી થઈ ગયો છે, તો મસાલાને સાઈડ પર મૂકી દેશો અને બાકીની પ્રોસેસ કરશો. હવે રવાને જોઈ લેશો. રવો પહેલાં કરતાં સરસ ફૂલી ગયો છે. હવે રવાને મિક્સર જારમાં નાખી અને એક સરસ મજાનું બેટર તૈયાર કરશો. રવાને મિક્સર જારમાં પીસી લેશો. તેમાં અડધો ગ્લાસ પાણી નાખીશું. વધારે પાણી નાખવાની જરૂર નથી. એક ગ્લાસ પીસાઈ ગયું છે, તો હવે એક વાસણમાં કાઢી લેશું. હજુ આપણે થોડુંક પાણી નાખીશું. થોડુંક પાણી નાખી અને આપણે બેટરને પતલું કરી નાખશું. આ રીતનું પતલું બેટર રાખવાનું. ચમચી ઉપર લાઇનિંગ થાય તે રીતનું રાખવાનું. ગેસ ચાલુ કરીશું ને રવામાંથી રોટલી બનાવી લેશું. લોઢી સર ગરમ થઈ ગઈ છે, તો તેમાં ઘી લગાવી દેશું. ઘીની જગ્યાએ તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. ગેસ ધીમો રાખવાનો. ઉપરથી લૂસી નાખશું. હવે મીડિયમ સાઇઝની રોટલી બનાવી લેશું. આ રીતની લોટી ફેરવીને એકદમ પતલી રોટલી બનાવી લેવાની. ધીમા ગેસ ઉપર પાકવા દેશું.
રોટલીને એક સાઈડ જ પાકવા દેવાની છે. આ રીતની લોઢીમાં રોટલી ફરવા માંડે તેટલી જ પાકવા દેવાની. હવે નીચે ઉતારી લેશું. બીજી રોટલી પણ આ રીતની બનાવી લેશું. એક વાટકા રવામાંથી 4 રોટલી તૈયાર થઈ છે. હવે જે રોટલી તૈયાર થઈ ગઈ છે તેમાંથી આપણે બ્રેડ બનાવશું. રોટલીની વચ્ચે મસાલો નાખીશું. આ રીતનું પોકેટ તૈયાર કરવાનું. બીજી બ્રેડ પણ આ રીતની બનાવી લેશું. આ રીતનો મસાલો વચ્ચે રાખવાનો. આ બંને બ્રેડને સેન્ડવિચ મશીનમાં શેકી લેશું. આ રીતની રાખી દેવાની. ઘી અથવા બટર ગમે તે લગાવી શકો છો. આપણે ઘી લગાવીશું. આ રીતની શેકાવા દેવાની. તૈયાર થઈ ગઈ છે રવા બ્રેડ. આ રવા બ્રેડ ટમેટા કેચઅપ સાથે ખૂબ જ સારી લાગે છે.
તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી આ કેવી લાગી ને તમે ચોક્કસથી આ રીતે તમારા બાળકોને બનાવીને આપજો. ખૂબ જ સારી લાગશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે.